મોબાઈલ એપ્લિકેશન પર નુકસાનીનો સર્વે કરતા વાર કેટલી લાગે? તો સરકાર શા માટે દિવસો પસાર કરી રહી છે અને ખેડૂતોને રીબાવી રહી છે? બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને વાવ થરાદ તાલુકામાં ખૂબ નુકસાન વરસાદે કર્યું છે. એવી જ રીતે પાટણ જિલ્લામાં સાંતલપુર, રાધનપુર અને સમી તાલુકામાં પણ આજના દિવસે પણ ખેતરોમાં પાણી ભરેલા છે. એમના ઊભા કપાસ હોય, એરંડા હોય, બાજરી હોય કે કઠોળ હોય, બધા જ પાક પાણીમાં ડૂબેલા છે. હવે એ સડી જવાના છે, એમાં કાંઈ પાકશે નહીં, આ મેં નજરે જોયું છે. આજે જે નુકસાન ઊભું છે એ કેટલા દિવસ એમને એમ નરી આંખે દેખાય અથવા તો તમારા મોબાઈલ એપમાં ફોટા લઈ શકાય એવી સ્થિતિમાં રહેશે? ગુજરાત સરકાર પાસે મારી સાફ માગણી છે કે તાત્કાલિક ક્રોપ સર્વેનું કામ પૂરું કરી દેવામાં આવે અને વધુમાં વધુ 15 દિવસમાં ખેડૂતોના ખાતામાં પૈસા ચૂકવી દેવામાં આવે. આ 33 ટકાનો જે માપદંડ રાખ્યો છે એ પણ વાહિયાત છે. તમે તમારું જે જૂનું પુરાણું વાજુ વગાડ્યા કરો છો એ આ મોંઘવારીના સમયમાં હવે ખેડૂતોને નથી પોસાતું. તમે પંજાબના ધોરણે હેક્ટરે 50,000, એકરે 20,000 પ્રમાણે ખેડૂતોને વળતર ચૂકવો. આજે તમારા ફોટામાં જે પાક ઊભેલો દેખાશે એ 15 દિવસ પછી સડીને પડી ગયો હશે, એટલે તમારા ફોટામાં કદાચ સર્વેમાં એ 40% આવે, 45% આવે કે 50% નુકસાન આવે, પણ જ્યારે પાકના છોડવા સડીને પડી જશે ત્યારે ખેડૂતને 100% નુકસાન છે. એટલે 100%ના ધોરણે જ આ વિસ્તારોમાં તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે. કચ્છના પણ રાપર, ભચાઉ અને બીજા તાલુકાઓમાં આ વર્ષે વરસાદે ખૂબ નુકસાન કર્યું છે, એમનો પણ સર્વે કરવામાં આવે, એમને પણ નુકસાન ચૂકવવામાં આવે. સાથે સાથે જ્યાં છૂટાછવાયા તાલુકાઓમાં અતિવૃષ્ટિ થઈ છે એ તાલુકાઓને પણ ડિજિટલ ક્રોપ સર્વેમાં આવરી લેવામાં આવે અને સર્વેને આધારે એ લોકોને નુકસાન વધુમાં વધુ 15 દિવસમાં ગુજરાત સરકાર ચૂકવી દે, આ અમારી સાફ માગણી છે.